ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને ત્યાંનો નજારો જો કેવો સરસ મજાનો બનાવેલો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં જ રાખે મા હિંગળાજ, મારી એવી પ્રાર્થના છે. સવારમાં 10, 10:30 વાગી ગયા, 11 વાગી જશે અને અમારી ગુડ મોર્નિંગ હવે થઈ છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો. અને આજે મારા બ્લોગના 15 દિવસ થઈ ગયા બનાવવાના. 15 દિવસમાં બધાએ મને બહુ સપોર્ટ આપ્યો છે. 230 સબસ્ક્રાઈબ પણ થઈ ગયા છે. તો આપ સૌ નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મને સપોર્ટ કરતા રહેજો. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. તો 11 વાગ્યા છે, બ્રશ બ્રશ આપણે કરી દઈશું. હવે ચા પાણી થઈ ગયા છે તૈયાર, તો કરી લઈએ ચા પાણી નાસ્તો અને પછી નહીને થઈએ રેડી. તો ચલો આપણે પી લઈએ ચા. જો બચ્ચો, ગુડ મોર્નિંગ. બોલી, ગુડ મોર્નિંગ.
ગુડ આફ્ટરનૂન કહેવાય અત્યારે તો.
ગુડ આફ્ટરનૂન ના કહેવાય.
ગુડ આફ્ટરનૂન થઈ ને 11 વાગ્યા.
હું અબિયાલ જાગ્યો હું ને.
અમાર ગુડ આફ્ટરનૂન કેવું?
હું અબિયાલ જાગ્યો તો ગુડ મોર્નિંગ કહેવાય.
ગુડ મોર્નિંગ લો ને, જય માતાજી.
હા, જો 11 વાગી ગયા, જાગો ને તારે ગુડ મોર્નિંગ કહેવાય.
એવું.
હા, ચલો ચલો ગાઈસ, આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. ચલો, નાસ્તામાં છે ફાફડા, બિસ્કિટ, ચાટપુરી, ટોસ્ટ બિસ્કિટ. આ રાતનો નાસ્તો ને.
લાયા નાસ્તો ચામાં ખાવા તો પછી આલો જ પડે.
લાવો, ચલો કરી લઈએ નાસ્તો. ચા પાણી નાસ્તો કરી લીધો છે અને નાસ્તો તો કરી લીધો પણ ભેગા ભેગું જમવાનું પતી ગયું. આ હોશિયારની સોડી જોવા, એક જ છે, એક જ ફેરામાં બધું પતી જાય ને, એટલે જમવાનું ભેગા ભેગું અહીંયા મેં કહી દીધું.
તે 11 વાગે ટાઈમ થઈ ગયો તો તું ખાઈ લો.
બાબુડે, આમ હું ચા પીવાનો તો એના ભેગું ભેગું જમવાનું હાલ દીધું મને.
અમારે બધાને ખાવાનું હતું કે
તમે બધાને ખાવાનું તો મારે ચાલે ચા જ પીવાનો. ચલો તો ગાય, આપણે ચા પાણી નાસ્તો ને જમવાનું બધું સંગાત પતી ગયું છે અને 1 કલાક જમવામાં થાય.
કોને.
એટલે तुम तो यार ठूस ठूस के खाना खाते हो तीनों टाइम, क्या करते हो? हैं, डेली बाइटिंग करते हो? कितना खाते हो ठूस ठूस?
અભી હાલો બધા લપ્પા ના કરશો બહુ તમે.
કેટલું ખાઓ સાચું બાબુ?
કેટલું ખાવાનું હોય?
જો અમારા ટકુભાઈ તો એને તો શરીર થવાનું નહીં, તું ગમે એટલું ખાય તો. પણ એને એ ચાલે પાડા જેવી થતી જાય, પાડા જેવી. તો ગાઈસ, આપણે હજુ નાયા નથી, આ તો ખાલી મજાક જ કરું છું. નાવાનું બાકી છે હજુ, જમવામાં 5 મિનિટ જ થઈ છે.
તમે કે કે કરો ના તમે
આ તો ખાલી ટાઈમ પાસ કરું છું. છે ટાઈમ તો ઘડીક ટાઈમ કાઢી લઈએ. ડિસ્કો કરો અને ખાઓ.
તમે રોજ કહેતા હોય ને એ તમે મને રોજ કહેતા હોય ને તો બે દાડે તો પેટમાં દુખે,
આ જમ કરતા જાઓ આમ ઢે ચટી જંગ. હા, તો ગાઈસ, આ ખોટી અફવા હે.
નજર લાગી ગઈ તમારે.
હા, બરાબર.
આલુ દાળ.
અફા હે અફા.
અપ્પા ને આજ કહું.
સારું, તો તમે ફટાફટ જમી લો, તો હું પાણી તમે કાઢો, હું નહીં. તો આપણે થઈ જશે નહીં તૈયાર. તો હવે જવું છે ખેતરમાં. તો ખેતરનો ઓટો મારીએ, કેમ કે ત્યાં આગળ લીલા ચણા વાયેલા છે. તો થોડાક લીલા ચણા લેતા આવીએ અને જઈએ ખેતરમાં. ફાઇનલી આપણે આવી ગયા છે ખેતરમાં અને બબુભાઈ અમારો બધાથી આગળ જઈ રહ્યા છે. હરવા બબુ. આ છે લીલા ચણા. તો આવી ગયા છીએ મંદિરે. આ ખેતરનું મંદિર છે. અમારે લચ્છી. લચ્છી, શું લઈને આવી? શું લઈને આવી તું? શું લઈને આવી છે? એમાં શું છે? તેલ હે? શું કરવાનું? દીવા? અને હાવણી બાવણી જમ લાયા? બહાર લાયા મંદિર? એ બાબુ, તું ક્યાં રખડે? બહાર ને કર. તો આ બાજુ છે લીલા ચણા અને લઈ લઈએ આપણે લીલા ચણા અને નીકળીએ પછી ઘરે જવા માટે. ચા શું કરવા જા બાબુ? લ, અહીંયા પણ વાયર હે. તો બાબુ ભાઈ અમારા ચણા ખાવા માંડ્યા છે. હાલો, તો આપણે ચણા લઈ લઈએ અને પછી જઈએ ઘરે. તો આપણે ચણા લઈ લીધા છે અને અમારા બબુભાઈ જો શું કરે? શું કરે તું? હા, શું કરે તું? બોરા વેણે? આ છે બોડીના બોરા. તો બબુભાઈને અમે બોરા બોરા વેણી દઈએ. જો, એને તો ખીચું પર લીધું છે. બબુ, શું કર્યું તે? ખીચામાં ના માય. ના માય.
માય તો.
ના માય તો.
માય.
ખરા આમ ખુલ્લું કર. હા, કેટલા બધા વેણે જો.
આખી ડાળી પૂર નાખ કરી નાખ.
હમ.
આખી ડાળી પૂર નાખ કરી નાખ.
હમ.
આખી આપણે ડાળી ભર નાખી છે.
હમ.
લસી આવી જો.
હમ.
ઓલી લસી આવી.
લસી, લસી બોરા ખાવા આવી જો.
ચંપલ પહેરની નથી આવી.
લડ, આપણે બોરા વેણ લેતા જઈએ ઘરે.
હેલો.
ચલો. હા, તા જઈએ. બાબુ ભાઈ, શું લીધું તે?
બોરા.
આમ કાજી ચેલા લીધા? જો, બાબુએ તો આખું ફોદો ફૂલ કરી નાખ્યો જો. એટલે ફોદો ચેવો થઈ ગયો બહુ તારો. ચલો ગાઈસ, તો આપણે લીધા છે ચણા. ચણા બહુ લીધા નહીં, કેમ કે આપણે દાળ કરવાની છે એટલા જ લીધા છે. વધારે કોઈ ફૂલીને મતલબ નથી, કેમ કે આપણે ઘરે ચણા કોઈ બહુ ખાતા નથી.
પપ્પા, હું તમને
દાળ જ શાક ને એવું જ ખાય છે. તો આજે બનશે લીલા ચણાની દાળ. તો અમે લઈ લીધા છે ચણાને નીકળી જઈએ ઘરે જવા માટે.
તો આપણે આવી ગયા છે સણિયા લઈને ઘરે અને હવે એક કામ છે અમારે બીજું, એ કામ કરવા જવું પડશે. આજે છે વરઘોડો વાણિયા જૈનનો, તો ત્યાં આગળ આપણી બગી બાંધેલી છે, તો બગી લઈને જવાનું છે. તો ત્યાંનો નજારો તમને બતાવું, કેટલો સરસ મજાનો વરઘોડો ભરાય મેળો. ચાલો તો બન્યા રહેજો મારા વિડીયોમાં. તો આપણે નીકળી ગયા છીએ ઓર્ડરમાં અને મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં. તમને બતાવી દઉં કેટલો સરસ મજાનો વરઘોડો છે. ટોટલ 25 તો બગી જ હશે, પછી ઊંટલારી, એની અંદર જે ડેકોરેશન કરેલું હોય એ લગભગ અંદાજે 50 ઊંટલારી છે. બહુ સરસ મજાનો વરઘોડો છે. તો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં. ચલો, હું ત્યાં પહોંચું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ત્યાં આગળ. તો હું બતાવું તમને આગળ, બન્યા રહેજો મારા વિડીયોમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા. હેલો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને જોઈ લો ત્યાંનો નજારો કેટલો સરસ મજાનો છે અને વરઘોડો ચાલુ જ છે, ત્યાં આગળ પાછળ દેખાય. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને ત્યાંનો નજારો જોઈ લો કેવો સરસ મજાનો બનાવેલો છે. તો આની અંદર જે છે મંદિર બનાવેલું છે, હવે મંદિરની અંદર આપણે નહીં જવું કારણ કે ટ્રાફિક બહુ છે. આપણે વરઘોડામાં આવી ગયા પણ આપણે બગડી દેખાતી નથી. હવે જોઈએ બગી કઈ જગ્યા છે.
તો આપણે અંદર તો કંટાળી ગયા, કેમ કે ભીડ એટલી હતી. હજુ ચાલુ જ છે. બગી બગી અમારી કંઈ મળી નથી. મોટા ભાઈ અને બંને આવ્યા છે, બે માણસો, તો ક્યાં ગયા છે એ ખબર નથી. પણ હવે ગોતીએ આપણી બગી કઈ બાજુ છે. અને આ બાજુ ટ્રાફિક, તો ટ્રાફિક જ એટલું છે તો મળવું મુશ્કેલ છે, મળશે નહીં મને લાગે એવું. આપણે જવું પડશે હવે ઘરે. જો રસ્તામાં છે મળી જાય તો બરોબર છે, અને ત્યાં નીકળી હવે ઘરે જવા માટે. ફાઇનલી આપણે બગી જોડે પહોંચી ગયા છીએ અને આ છે બગી, ભૈરવનાથ બગી. જોઈ લો, એ જો ભૈરવનાથ બગી. તો લગ્ન પ્રસંગમાં જોતી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. તો આપણે આવી ગયા છીએ વરઘોડામાંથી ઘરે અને દરવાજો તમારો બંધ છે. કોણ છે અંદર? ખોલો ખોલો. હા, સ્મિતભાઈ અને બબુભાઈ સુવાના ખાલી ખાલી નાટક ના કરજો. હે, ખાલી ખાલી સુવાના નાટક કરવાના?
હું જાઉં.
હે, સુઈ જાઓ. ચલો ગાઈસ, તો આજે છે સિકોતર માનો બર્થડે, તો આપણે જવાનું છે સિકોતર માના બર્થડેમાં ડીજે લઈને.
મજા આવું.
તો બર્થડે આજે ઉજવી નાખવાનો છે.
મારે આવું.
હા, તને લઈ જઈશ, પણ બહાર ગામ જવાનું.
આ તો રવિવાર.
રવિવાર હોય કે ગમે તે, આપણે બહાર ગામ જવાનું.
રવિવાર.
રજા ખબર.
સાજી.
સારું, ચાલો આપણે તારે થોડો કરી લઈએ આરામ. આજ જવાનું છે બર્થડેમાં એટલે તો આપણે આરામ કરી લઈએ.
પપ્પા ચાજી.
ચલો ગાઈસ, આપણે આરામ પણ કરી લીધો હતો અને નીકળી પણ ગયા હતા. વિડીયો શૂટ કરવાનો મેળ આવ્યો નહીં, કેમ કે આજે સિકોતરમાનો બર્થડે હતો, તો ચાર જગ્યાએ સાઉન્ડ લગાવેલું હતું, એટલે વિડીયો બનાવવાનો કોઈ ટાઈમ જ નથી મળ્યો. તો અત્યારે વાગ્યા છે 2:30. તો 2:30 વાગે અમારા બધા પ્રોગ્રામ પત્યા છે અને આપણે આવ્યા છીએ ઘરે. તો વિડીયો કરીએ આપણે એન્ડ. તો like and comment and subscribe કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, બાય બાય અને ગુડ નાઇટ બધાને.